સરીગામમાં યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વ કમલાશંકર એસ રાયની 21મી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 900થી વધુ બોટલ રક્તની એકત્ર થઈ હતી. ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે સામાજિક આગેવાન સ્વ શ્રી કમલાશંકર એસ રાયની પુણ્યતિથિ નિમિત્તે યુવા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સહિતના લોકો જોડાયા હતા. આ યોજાયેલા રક્તદાન શિબિરમાં 900થી વધુ લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ કાર્યક્રમમાં સામાજિક સંસ્થાઓ સહિતના લોકો જોડાયા હતા. માનવ સેવા, શૈક્ષણિક કાર્યો તથા સામાજિક કાર્યો કરતા રાકેશ કમલાશંકર રાય દ્વારા ઇમરજન્સી અને જરૂરિયાતમંદ દર્દીઓને જરૂરિયાતને સહાયરૂપ થવા લોકોને સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવા અપીલ કરી હતી, જેમાં સવારથી રક્તદાતાઓનો પ્રવાહ ઉત્સાહપૂર્વક શરૂ થયો હતો અને 900થી વધુ બોટલ રક્તની એકત્ર થઈ હતી. રક્તની કમીના કારણે કોઈનું મૃત્યુ ન થાય તે હેતુથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક સામાજિક આગેવાનો, ઉમરગામ તાલુકાના શ્રેષ્ઠીઓ, વેપારી અગ્રણીઓ, વિવિધ સંસ્થાના હોદ્દેદારો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ બ્લડ બેંક વાપી અને માનવ આરોગ્ય સેવા કેન્દ્ર પારડી તથા વલસાડ રક્તદાન કેન્દ્રના સહયોગથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરને સફળ બનાવવા બદલ યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના રાકેશ રાય તથા તેમની ટીમે રક્તદાતાઓનો અને આમંત્રિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આમંત્રિત મહેમાનોએ પણ ગામના સેવાભાવી અને સામાજિક રાકેશ રાયનું સન્માન કર્યું હતું, જેઓ ગામના વિકાસ અને દરેક સમાજના લોકો માટે હંમેશા મદદ માટે ઊભા રહે છે. તમામ રક્તદાતાઓને પ્રોત્સાહિત ઇનામ અને સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા સરીગામ અને ઉમરગામ તાલુકાના સામાજિક અને રાજકીય અગ્રણી સ્વર્ગસ્થ મારા પિતાશ્રી કમલાશંકર એસ રાયની 21મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આજે આયોજન કર્યું છે. આ ત્રીજો અમારો કેમ્પ છે. એમ તો સતત એ ગુજર્યા એમના પછી દર પુણ્યતિથિએ અમે કંઈક ને કંઈક સેવાકીય કાર્યો કરતા આવેલા છે અને ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષ પહેલાં નક્કી કરવામાં આવ્યું કે આપણે બ્લડ ડોનેશનનું આયોજન કરીએ. પહેલા વર્ષે ખૂબ જ નાના પાયે આ આયોજન કરેલું હતું, ત્યારે 365 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. બીજી વખત કર્યું ત્યારે 831 થયું અને આજે મને એવો વિશ્વાસ છે કે 1000થી વધારે લોકો રક્તદાન કરશે. થોડોક વરસાદ પણ છે અને થોડીક તકલીફો પણ છે, પણ એટલો વિશ્વાસ છે કે સારામાં સારા લોકો રક્તદાન કરવા અહીંયા આવશે અને આ ઉમદા કાર્યની અંદર પોતાનો સહકાર આપશે. આ આખા વર્ષની અંદર અમે લગભગ મારો અંદાજો છે ત્યાં સુધી 200થી વધારે લોકોને મદદ કરતા આવેલા છે. રાત્રે પણ એક્સિડન્ટ થયા હોય ત્યારે કોલ આવે, કોઈને ટ્યુમર હોય, પેટમાં ગાંઠ હોય, કોઈને ડિલિવરીનો સમય હોય, આવા સમયે રક્તદાન રક્ત માટે હંમેશા ફોન આવતા હોય છે. ઘણી વખત એવું થતું હોય કે રાત્રે 12 વાગે ફોન આવે, ત્યારે 12 વાગે ફોન આવે ત્યારે આપણે ફેમિલી સાથે હોઈએ, ઘરમાં હોઈએ અને સુવાનો ટાઈમ હોય, તો ત્યારે આ બધાને સાઈડ મૂકીને પોતે હોલમાં અમે આવી જઈએ અને જ્યાં સુધી જે વ્યક્તિને બ્લડ ન મળે, જેને જરૂરિયાતમંદ છે એમને બ્લડ ન મળે ત્યાં સુધી અમે જાગીએ અને રાત્રે 2 વાગે કે 3 વાગે એને હાથમાં બ્લડ મળી જાય પછી જ અમે ઊંઘવાનું કામ કરતા હોઈએ. લગભગ 200થી 300 લોકોને દર વર્ષે અમે આ રક્તદાન, રક્ત આપીને મદદ કરતા હોઈએ છીએ અને ઘણા લોકોના છેલ્લા 20 વર્ષથી આ બ્લડ ડોનેશન કેમ્પ સાથે હું સંકળાયેલો છું અને મને અત્યાર સુધી એવું લાગે છે કે 2000થી વધારે લોકોના રક્ત આપીને અમે મદદરૂપ થયા છે. આ તો ભગવાનની ગોડ ગિફ્ટ છે કે આ સેવા કરવાનો અમને મોકો મળ્યો છે. મારા પપ્પાની પુણ્યતિથિ છે. એમણે આ વિસ્તારની અંદર ખૂબ જ કામ કર્યું છે, ખૂબ જ એમની નામના છે. દરેક ગામની અંદર એમના કાર્યકર્તાઓ છે, એમના સ્નેહીઓ છે. એમના આશીર્વાદ થકી અમે હંમેશા સતત આગળ વધી રહ્યા છે અને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.